નખત્રાણા તાલુકા કક્ષાની પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. નખત્રાણા તાલુકાના તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી સુખપર રોહા ગામે કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી અંગેની સમજ આપવામાં આવી હતી, જેમાં અનેકવિધ બલિદાનો થકી આ દેશ આઝાદ થયો. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરીનો આપણો બંધારણ અમલમાં આવ્યો. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન તેમજ એટીવીટી સદસ્ય તેમજ ગામના વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા વહીવટી તંત્ર, મહેસૂલી વિભાગના કર્મચારીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.